હેલો મિત્રો, આજની રેસીપી છે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બટેટાની ટિક્કી. આ એક એવી રેસીપી છે જે ખૂબ જ સરળતાથી બની જાય છે, બનાવવામાં સામગ્રી પણ ઓછી જોઈએ અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ચાટ માટે કે પછી બર્ગર માટે પણ આ ટિક્કી બનાવી શકાય. તો આ ટિક્કી બનાવવા માટે આપણે અહીં ચાર મોટા બાફેલા બટેકા લઈને તેને સરસ રીતે મેશ કરી લીધા છે. લાલ મરચાંનું પાવડર, હળદર પાવડર, આમચૂર પાવડર, ચાટ મસાલો અને સ્વાદ મુજબનું મીઠું. ત્યારબાદ આપણે તેમાં એડ કરીશું આદુ અને મરચાંની પેસ્ટ અને કોથમીરના પાન. સાથે જ સરસ બાઇન્ડિંગ આવે તેના માટે આપણે અહીં કોર્નફ્લોરનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો ત્રણ મોટા ચમચા જેટલું કોર્નફ્લોર લઈ લીધું છે. હવે આ બધાને સરસ રીતે મિક્સ કરી અને લોટ જેવું બાંધી લેવાનું છે. અહીં સિક્રેટ ટીપ એ છે કે બટેકા જે છે તે આપણા ઠંડા હોવા જોઈએ. જો ગરમ હશે તો બાઇન્ડિંગ સરખી નહીં આવે અને ફ્રાય કરતી વખતે છૂટા પડી જશે. તો આ રીતે હાથને હાથ ઉપર થોડું તેલ લગાવી અને તમે ટિક્કીનો શેપ આપી શકો છો. તમે ગોળ કે ચપટો જેવી તમને ટિક્કી બનાવવી હોય એ મુજબની તમારે ટિક્કી બનાવી લેવાની. અહીં બધી જ ટિક્કી બનાવીને રેડી કરી લીધી છે. હવે તેને ફ્રાય કરી લઈશું. તો ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખવાનું અને એકસાથે જેટલી ટિક્કી આવે તે બધી આપણે એક ફ્રાઈંગ પેનમાં ફ્રાય કરી લઈશું. તો બંને બાજુ ક્રિસ્પી થાય, ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે. આ નાસ્તો એકદમ સરળ છે, એકદમ ઓછી સામગ્રીમાં તમે બનાવી શકો છો. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો બ્રેડના ક્રમ્સ પણ તમે તેમાં યુઝ કરી શકો છો, તેનાથી પણ બાઇન્ડિંગ ખૂબ સરસ આવી જશે. અને જ્યારે તમે આ ટિક્કી બનાવો, તમે તેનું ચાટ પણ બનાવી શકો છો, બર્ગરમાં પણ એડ કરી શકાય છે. કોઈ પણ રેસીપીમાં તમે આ ટિક્કી યુઝ કરી શકો છો અને ફક્ત એમ જ ખાવી હોય તો પણ બેસ્ટ છે. તો છે ને સરસ આજનો આ નાસ્તો ખૂબ જ સરળ રીતે અને ફટાફટ રીતે બની જતો હોય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવી જ સરળ રેસીપી માટે અમારા ચેનલ સાથે જોડાઈ જાઓ. આજે જ વિડીયોને શેર કરો. તો પછી આપણે મળીએ આગલા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.